હેલો મિત્રો, નમસ્કાર. જીવન વિશે તમે જે વિચારો છો તે જરૂરી નથી કે જીવન પણ તમારા વિશે એવું જ વિચારતું હશે. મારું નામ રિયા છે અને મારા માતા પિતા મારા લગ્નના વિષયથી હંમેશા ચિંતામાં જ હોય છે, કારણ કે મારા માટે ઘણા સંબંધો હતા પણ કોઈ જગ્યાએ કામ બન્યું ન હતું. પછી એક દિવસ મારા માટે એક સંબંધ આવ્યો. તે અમારા શહેરથી થોડે દૂર એક ગામમાં રહેતો હતો. છોકરાનું નામ સંજય છે. છોકરો સારો છે, પરંતુ તે મૂડમાં ન હતો. તેના ઘરે ફક્ત અને તે તેના પિતાજી સાથે રહેતો હતો. હું તેના વિશે વધુ કંઈ જાણતી ન હતી, તો પણ મેં નક્કી કર્યું હતું કે મારા માતા પિતાની ચિંતાઓ દૂર કરીશ અને મારા જીવનમાં આગળ શું થશે તેની મને કંઈ પણ ખબર ન હતી. પછી મારે તૈયારીઓમાં સમય પસાર થતો રહ્યો અને લગ્નના દિવસ પણ આવી ગયો. જેવી રીતે છોકરાના ચહેરા પર ખૂબ જ ખુશી અને ઉત્સાહ જોવા મળતો હોય છે, તેવો ઉત્સાહ તેના ચહેરા પર જોવા મળતો ન હતો. મને લાગ્યું કે તે મારી સાથે લગ્ન કરવા તૈયાર નથી, પણ હું મારા મનમાં આ જ વિચારી રહી હતી અને મારા મનમાં ગમે તેવા વિચારો આવી રહ્યા હતા. પછી હું તેને મળવા ગઈ અને પછી આવું થશે તેની મને આશા ન હતી. હવે લગ્ન કર્યા અને હું તેના ઘરે ગઈ. મને ખબર હતી કે તેનું ઘર ગામમાં છે, પણ મને એ ખબર ન હતી કે તેનું ઘર ખેતરમાં છે. આજુબાજુમાં થોડે દૂર સુધી કોઈ ઘર દેખાતું ન હતું. તેમનું ઘર પણ ખૂબ જ મોટું હતું. આટલું મોટું ઘર અને અમે ત્રણ જ જણા આ ઘરમાં રહેતા હતા. ઘરમાં પ્રવેશતાની સાથે જ મને થોડી અસ્વસ્થતા લાગવા લાગી, પણ પછી મેં વિચાર્યું કે આ બધું નવી જગ્યા છે, થોડા દિવસોમાં આવું થવું સ્વાભાવિક છે. કદાચ તે મારી આદત બની જશે. મારી જેમ કદાચ બધી છોકરીઓ સાથે આવું જ થાય છે. હું આ બધી બાબતોમાં ખોવાઈ ગઈ હતી કે મારો પતિ મારી સાથે લગ્ન કરીને ખુશ તો છે કે નહીં. આજ સુધી મેં તેની સાથે બિલકુલ વાત કરી નથી અને લગ્ન પછી તેની સાથે વાત કરવાની રાહ જોઈ રહી હતી. રાત્રે હું મારા રૂમમાં બેઠી હતી. મારા મનમાં ઘણા વિચારો આવતા હતા અને રાહ જોતા જ અડધી રાત થઈ ગઈ હતી. હું રૂમમાં ગયા પછી મને લાગ્યું કે કદાચ તે કોઈક કામમાં વ્યસ્ત હશે અને હું એ જ પલંગ પર સૂતી હતી. જ્યારે હું તૈયાર થઈને બહાર ગઈ ત્યારે મેં તેને ઘરના હોલમાં સૂતો જોયો અને મારા સસરાએ મારી સામે જોયું અને પૂછ્યું, વહુ, તમને બધું બરાબર છે? ત્યારે મારા સસરા બોલ્યા, વહુ, મારે તમને કંઈક કહેવું છે. સંજય મારો જ દીકરો છે, પણ તે નાની નાની વાતોમાં ગુસ્સે થઈ જાય છે. તું હા હવે સમજે છે. હું તને કહી દઉં કે તમે થોડા સમય લાગશે, તમે બંને.
માં પ્રેમ થવામાં બસ તેના ગુસ્સાનું અને ઓછું બોલવાનું ખરાબ ન અનુભવતા અને તેણે બધા પ્રશ્નો ન પૂછો. મને આ સમજાયું નહીં કે તે કોઈક અન્યાયનો સંકેત હતો, પરંતુ મેં તેને સમય આપ્યો અને માત્ર હા કહીને તેની વાત સાથે સહમત થયા. હું જ્યારે સવારે ઘરનું કામ કરતી હતી ત્યારે ખૂણામાં એક નાનકડી રૂમ જેમાં તાળું મારેલું હતું. તે મને અજુગતું લાગ્યું કે મારા પતિ ઘરની સંભાળ રાખતા હતા, આખા ઘરની સફાઈ પણ કરી રહ્યા હતા. તે નીચે ભોંયરામાં એક નાનકડો રૂમ છે, ત્યાં જવા દો. તે જે રીતે બોલ્યા તે જોઈને હું ડરી ગઈ. તે સમયે મેં ફક્ત હા પાડી, પણ પછી હું વિચારતી હતી કે થોડાક સમય પછી મારા સસરા પણ ઘર છોડીને ચાલ્યા ગયા. મેં આખું ઘર જોયું પણ મને મારી સાસુની એક પણ તસવીર ન દેખાઈ. પછી હું આ વિચારમાં જેવું જ હતું. એક નવું ઘર અને લગભગ નિર્જન જગ્યા જેમાં પણ ઘણા પ્રશ્નો હતા. આ બધું મારા માટે ખૂબ જ વિચિત્ર હતું. તે રાત હતી અને તે અને તેના સસરા બંને ઘરે આવી ગયા હતા. રાત્રે જમ્યા પછી હું મારા રૂમમાં ગઈ. મને આ ઘરમાં હવે થોડું અજુગતું લાગતું હતું. ઘરમાં કોઈ વાત કરતું નથી. હું વિચારોમાં ખોવાયેલી હતી કે આજે પણ તે બહાર સૂઈ જશે, પરંતુ થોડીવાર પછી તે રૂમમાં આવ્યા. તે આવતા જ હું ડરી ગઈ. તે રૂમમાં આવી ગયા પણ કંઈ બોલ્યા વગર જ મને જોઈને તે પથારી પર સૂઈ ગયા. કદાચ આજે તેના પિતાએ તેને રૂમમાં સૂઈ જવા માટે થોડી કોશિશ કરી હતી. પછી મેં તેની સાથે વાત કરવા માટે તેને કહ્યું કે તને ઠંડી લાગતી હોય તો તોબળો ઓઢી લેજો. પછી પણ તેની પાસેથી કોઈ જવાબ ન આવ્યો અને તે સૂઈ ગયો. પછી હું પણ થોડીવાર પછી સૂઈ ગઈ. તે દરરોજ દિવસ પછી રૂમમાં જતો અને સૂઈ જતો, પણ મને માર્યો પછી મને કંઈક બોલ્યા વગર. આ પ્રકારનું લગ્ન હતું. મારા સસરાએ મને પહેલેથી જ સમજાવ્યું હતું કે એક રાત્રે હું અચાનક જાગી ગઈ અને જોયું તો તે રૂમમાં નથી, બાથરૂમમાં પણ ન હતા. તે ન હતા. આવ્યા ત્યારે હું બહાર ગઈ અને હોલમાં જોયું તો હું મારા રૂમમાં જવા લાગી. જ્યારે હું દરવાજાની સામે ગઈ ત્યાં કોઈક તાળું ન હતું, પરંતુ હું ત્યાં ઊભી હતી કે તે અંદર જ છે કે નહીં અને તે ધ્યાનથી સાંભળી રહી હતી. ત્યારે એક સ્ત્રીને અવાજ સંભળાયો, બેટા. આટલું સાંભળીને હું ડરી ગઈ અને સીધા જ મારા રૂમમાં ગઈ અને હું પલંગ પર સૂઈ રહી હતી. પછી તે રૂમમાં આવ્યો. હું ઊંઘનો ઢોંગ કરવા લાગી હતી. સાસુ હયાત છે અને જો એમ હોય તો હું પલંગ પર સૂતી વખતે કેવી રીતે સૂઈ શકું? મેં વિચાર્યું કે મારે તેના જ રૂમમાં જવું જોઈએ અને તેને મારા સસરાએ પણ રૂમમાં જવાની મનાઈ કરી હતી. તેણીને રૂમમાં લઈ જતો હતો અને સીડીઓના દરવાજે પહોંચ્યો હતો. હંમેશાની જેમ હજી પણ ત્યાં એક મોટું તાળું હતું. તેની ચાવી મારા પતિ પાસે જ હતી. મેં વિચાર્યું કે હું બહારથી અવાજ કરું તો કદાચ કોઈક જવાબ આપશે.
પણ પછી મેં વિચાર્યું કે અવાજ કરીને મારા પતિ કે સાસરિયામાંથી કોઈક જાગશે તો સમજી ગયો કે જો તે રૂમમાં જવા માંગે છે તો તે ચાવીઓ લેવી જ જવું પડશે. પાછું બહુ વહેલી સવારે મારા ઘરે પપ્પા આવી ગયા. તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા એટલે જ મને મળવા આવ્યા. મારી માતાએ જોઈને હું રડવા લાગી. હું તેમને આ બધું કહેવા માંગતી હતી, પરંતુ જો હું તેને કહીશ તો પણ મને ખબર નથી કે અહીં શું થઈ રહ્યું છે. મારી માતા મને પૂછે છે, મેં કહ્યું કે બધું સારું છે. પણ હું તેને કેવી રીતે કહી શકું કે અહીં કંઈ જ સારું નથી. ન તો મારા પતિ મારી સાથે જેમ રહે છે અને ન તો મને આ ઘરમાં શું થઈ રહ્યું છે તે વિશે કંઈ ખબર નથી. પણ હું તેની પણ ચિંતા કરવા માંગતી ન હતી. તેથી જ મેં મારી માતાને કહ્યું નહીં. તેણીના ગયા પછી જ્યારે મારા સસરા ત્યાં હતા ત્યારે મેં તેમને પૂછ્યું કે તેમના માતા કેવી રીતે ગુજરી ગયા હતા. તમે મને આ પૂછ્યું છે, પરંતુ જ્યારે સમય આવશે ત્યારે હું તમને આ બધું જ કહીશ. હવે મને ડર લાગવા માંડ્યો કે રાતના સમયે મારા પતિ આ રૂમમાં જશે. અને ત્યાંથી મને રાત્રે ખૂબ જ ધીમા ધીમો અવાજ સંભળાવવા લાગ્યો. હું ચાવી લઈને જ રહીશ. હું દરવાજાની સામે હતી જ્યારે એક તાળું હતું અને ચાવી મારા હાથમાં હતી અને હું થોડીવાર ઊભી રહી અને ચાવી તાળામાં જ હતી. પણ મારા સસરાએ મને બોલાવી ત્યારે મારા ધબકારા બંધ થઈ ગયા. પાછળથી વહુ, તેનો અવાજ મારા કાનમાં પડ્યો. હું પાછળ ન ફરી, પણ તે મારી તરફ આવ્યા. પછી મારી સામે જોઈને તેણે પૂછ્યું કે તું અહીં શું કરે છે અને આ રૂમની ચાવી તને કેવી રીતે મળી? હું ચૂપ રહી. પછી તેણે ફરીથી પૂછ્યું, મારા રૂમની આ ચાવી તમે આવી રીતે ક્યાંથી મળી? આ તો તમારા દીકરાની સાથે હતી. આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને તે પણ રાત્રે જ તમે લોકો આ રૂમમાં છુપાઈ ગયા છો. મને ખબર ન હતી કે તમે આવી રીતે સૂવા લાગશો. અને તેણે મારા હાથમાંથી ચાવી લીધી અને રૂમ ખોલતા જ હું નીચે ગઈ. રૂમનું રહસ્ય જાણ્યું. એક અકસ્માતમાં મારી સાસુ મૃત્યુ પામી હતી અને તે દિવસે તેણે સંજયને કહ્યું હતું કે તે તેના ભાઈ પાસે લઈ જશે અને તે બીજા દિવસે પાછી આવશે. પણ સંજયે ના પાડી અને કહ્યું કે તે સંજયે તેની સાથે ન ગયો અને બોલ્યો કે મને બાઇક ચલાવતા નથી ફાવતું. તેથી તેણે તેના ભાઈને બોલાવ્યો, પરંતુ તેની બાઇક સ્લીપ ખાઈ ગયું અને સંજયની માતાના માથામાં ઈજા થઈ, જેના કારણે તે મૃત્યુ પામી. તે દિવસ દરમિયાનથી આ જ ઘટનાના પછી ઘણા દિવસો સુધી તેણે તેની સાથે વાત નહોતી કરી કે તે તેની માતાને યાદ કરતો હતો. તેથી જ તે તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. જે તેના મગજમાં છે તે આ બધું જોવા લાગ્યો હતો. ફરી જો હૈયામાં જીવનમાં પ્રેમ આવે તો કદાચ તે ફરીથી અમુક અંગે ખુશ થશે. તેથી જ મેં તેને લગ્ન કરાવ્યા હતા, પરંતુ તે લગ્ન કરવા માંગતો ન હતો. તે લગ્ન સમયે પણ કહેતો હતો કે તેને લગ્ન કરવાનું મન નથી થતું, તો તે મને કેવી રીતે ખુશ કરી શકે છે?
મેં તેને કેમ કહ્યું, તેને ગેરસમજ ન કરો, હું તેને પ્રેમ કરું છું. તેને વિશ્વાસ કરાવવાની જરૂર છે કે જે થઈ ગયું છે તે હવે બદલી શકાતું નથી અને તે ભૂલી નથી ગયો. થોડા સમય પહેલાં જ હું જેનાથી ડરતી હતી તે હવે મારા હૃદયમાં પ્રેમ અને સહાનુભૂતિ જાગી છે. જે તેની માતાથી આટલો દૂર હતો તે કેવી રીતે મોટો થઈ શકે છે? સવારે જ્યારે તે ઘરની બહાર જવા લાગ્યો ત્યારે મેં તેને કહ્યું કે તમે ખૂબ જ સારા છો. તે ધીમે ધીમે મારી સ્મિતથી પાછી લાવી છે અને હું જાણું છું કે તે ધીમે ધીમે કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા કેવી લાગી અમને comment કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર મિત્રો. હેલો મિત્રો.